હવે મેં રાજા કાકા હવે કાંક ખમૈયા કર થોડાક દી કરે કાંઈ ખામ તો વરી જાય. બે ત્રણ બહુ છે, પવન થોડોક હવે તમને આવશે. હા, પવન બહુ છે.
ગુવાર ભીંડો પારવી નાખ્યો અને આપણે આમાં નીંદવાનું કામકાજ ચાલુ. હવે ઘર પર વ્યાજ આવી અને આ ગજરો કોને લેવો છે?
તારા પણ નવા નવા ગજરા હોય. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ હશો. તો આપણે પણ મજામાં જ છીએ. તો આપણે જો પડામાં આવ્યા છીએ, હર્ષિલ ને એ કાંક એના મમ્મીની કાંક હું બકાલું પારવે છે, કાંક કરે છે, ગુવાર કે ભીંડો પારવે છે એમ કાંક એ કહે છે. આવ્યા છે અમારે હર્ષિલ અને અમારા રોશની બેને પણ આવ્યા છે. અને થોડોક પવન બહુ વધુ છે, તમને દેખાતું હોય તો કેટલી માંડવી લે છે, તો કેટલું હલે છે આ બધું. બધા આપણો મોલ છે, બધા ભીંડો આપણે માંડવી ને બધું છે, પણ બહુ હલે છે. તો લીમડા આયા સકલાના માળા છે સુગરીના, એ પણ જો કેટલા હલે. તો પવન બહુ ઝાઝો છે, પવન નીકળ્યો છે અને આમનો ડુવાળા નીકળ્યા રાખે છે. વરસાદ કાંઈ પણ આવતો નથી, આવે તો એમનો ઝીણું ઝીણું એમનો મસ્તીરિયા જેવું આવ્યા રાખે છે અને આપણને કાંઈ કામ કરવા નથી દેતો. નકર આપણે નીંદવાનું છે, હાથી આંકવાનું છે, એવું ઘણું કામ છે, પણ એવું કાંઈ નથી કરવા દેતો. અને હમણાં વર્યા રાખે છે. આમાં હર્ષિલભાઈ ને રોશનીબેન જો બે આવી ગયા છે. હા, તમે શું કરો છો? હે, શું કરો છો? નીંદવા આવ્યા છો? છે હર્ષિલ, તું નીંદવા આવ્યો બેટા? હે, નીંદવા આવ્યા છે? અમારે તો એ દાંત કાઢે એમ તો બેઠા છે ને, માંડવી વસાડો બે બેઠા છે. કા માંડવી તમને ન પડતા, બીજું કાંઈ નહીં. એ માંડવી ખોખા નથી છે ને જો એ ખોળા એમ છે અમારે હર્ષિલ. તો તો આવું છે કાકા. આપણે જો આમાં ખડે આપણે પારો પારું છે કે કે તો એ નીંદવાનું છે, આમાં હાથીએ તો નાખવાનું છે. પણ હવે મેં રાજા કાકા હવે કાંક ખમૈયા કર થોડાક દી કરે, કાંઈ ખામ તો વરી જાય બે ત્રણ દી, તો વાંધો નહીં એમ. એટલે એવું છે. તું હે તું શું કરે છે?
ભીંડો અને ગુવાર પારવાનો.
છે પહેલી વાર મેં સાંભળ્યું ગુવાર ભીંડો પારો,
અહીંયા બબે છોડવા ઉગ્યા હોય તો પછી હારી સિંગુ ન થાય, એટલે એક છોડવો હોય ને એ ઉંબાળી નાખવાનો.
તો કેવું છે એમને છે
હમ તો બબે હોય એમાંથી એક કરી નાખવાના હોય.
છે તો એ નવીને સાંભળવી ને તું આવું કાંઈક.
કેમ નવીન સાંભળ્યું તમે? ગુવાર ભીંડો પારવાનો એમ.
હા, તો આવું નવીન નવીન કાંઈક લાવે તો નવીને સાંભળવી
પણ સોયપું હોય ને ત્યારે બબે બિયા નાખ્યા હોય એટલે એક એક પછી ખેઈ નાખવાના હોય.
છે.
તો અમે તો આવું નવીન સાંભળીએ આપણે. કોઈ તમે ફેમિલી સાંભળ્યું હોય તો કમેન્ટ કરજો તમે આવું ગુવાર છે ભીંડો એવું પારવાનું, કારણ કે પારવાનું હોય જ નહીં કે ભીંડો હોય એને વાવ્યો નથી પછી એમને રહેવા જ દેવાનો હોય કે બે છોડવા નાખ્યા હોય તો પારવાનું હોય એ આપણને કાંઈ ન ખબર હોય જાજી. એટલે આ જોઈ મળશે પારવા કા પવન બહુ છે, કે પવન થોડોક હવે તમને આવશે. હા, પવન બહુ છે
એક એક ખડ હોય ને નીંદતું જવાનું હોય.
છે
જો
હા, પાર્યું નાખ્યો.
પારવી નાખ્યો ને ગુવાર ને ભીંડો બે બે પારવાનું હોય.
હા, સરસ હો. હવે તો બીજું ભાઈ
હવે એટલામાં એકુક એકુક છે, ક્યાંક ક્યાંક જ પારવાનું થાય, કેમ કે ક્યાંક ક્યાંક જ બે છોડવા ઉગ્યા હોય એટલે.
ઠીક એવું છે એમ ને.
હમ
ગુવાર ભીંડો પારી નાખ્યો કે માંડવીમાં બી આવ્યો તો ઘડીકમાં? હે
ગુવાર ભીંડો પારવી નાખ્યો અને આપણે આમાં નીંદવાનું કામકાજ ચાલુ જ છે, પણ આજ તો બપોર સુધીને જ નીંદ્યું હતું અને વરસાદ આવી ગયો તો એટલે તો હવે તો એવું બહુ નીંદવાનું ન હોય. આવા મોટા મોટા ઝાડવા થયા હોય એ ઉંબાળવાના હોય તો આપણે ઘડીક ટાઈમ છે તો ઘડીક લેવી.
હમ છે. તો અત્યારે તને હવે હાન ટાણીએ તને બધું સાંભળ્યું એમ ને?
મને હાંજ ટાણે બહુ કામ કરવું એમ થાય, રાંધવાનું હોય ને એટલે ઘરે જવું પડે, નકર મને એમ થાય તૈયાર આવતું હોય ને હોટલમાંથી રોજ તો સારું, તો રાંધવું ન પડે.
છે. હમ આપણે એવું કાંઈક ગોઠવી હોટલમાં ક્યાંક બંધાવી વાળી તારે હાટું સ્પેશિયલ રાંધવું ન પડે તારે, એટલે હોટલમાં રોજ આવી જાય તારે જમવાનું.
પણ ભાવતું નથી હોટલનું, ઈ એક દખ થાય ને.
ઈદ
તમને ખબર છે ને હગાઈ થઈ તે દુની તમને ખબર છે ને હું કોઈ દી હોટલમાં ખાઉં છું તો પછી ભૂખી રહું, વેફર ખાઈ લઉં, સિંગ ખાઈ લઉં, એવું બધું ખાઈ લઉં, પણ આપણે કોઈ દી હોટલમાં ખાતા જ નહીં.
હમ ના ના, એ વાત તારે હાચી, હોટલમાં નથી ખાવા જાય. હા છે.
કારણ કે બાસ જ એવી આવતી હોય ને મને સીધી મગજમાં ચડી જાય. હું કોઈ દી જટલેરન બને ને ત્યાં લગીને કોઈ દી હોટલમાં ખાતી જ નહીં.
એમાં એવું છે, પણ એમાં વાસ તો ગરમ મસાલાની એની આવે, બીજું કાંઈ તો છે નહીં આવે, ગરમ મસાલાની એની આવે.
તેલની આવે ને તેલની બાસ આવતી હોય ને એ મને જરીય ન ગમે.
હે
ને આપણે ખબર છે દ્વારકા ગયા તા તોય ઘરેથી બધું બનાવીને ગયા તા.
હા છે
હા, એટલે તો નકર તો હોટલ બધે વયસ તે ન જમી લેવી.
છે.
આપણે તો ઘરેથી નથી બનાવીને ગયા.
તો હવે હાલો, નીંદુ નથી ને હવે આપણે ઘરકો જ આવી, નીંદુ નથી, આને હવે બે ટાબરિયાને લઈ લેવી. તો હર્ષલભાઈ શું મળ્યો?
માંડવી કરતા મોટું ખડ
હા, તો તમે નીંદો છો, શું કરો છો? ખડ છે તા હે
એમે આવીને શું કરવી કહું?
હા
આવીને બેહવીને બપોર સડાઈ દેવી.
છે. હા તો તમે બે હવામાં જ દી કાઢતા હશો, નકર તો નીંદી નો નાખ્યું હોય.
આવીને છે ને બેહવી, નકરા એવું નથી, કામ તો અમે કરવી જ છીએ, કઈ બેઠા બેઠા કોઈ નથી ખાવા દે એમ. એમાં એવું છે, આ છે ને ઓલખો રહી ગયું હોય ને ભૂલમાં, હે એટલે આ મોટું મોટું થઈ જાય, વહી પારવું પારવું જ તે આવું મોટું મોટું માંડવી કરતા મોટું મોટું.
પણ એમાં એવું છે, માંડવી આપણે મોટી થઈ ગયો હોય અત્યારે, આપણે વરીવેલી માંડવી છે એટલે મોટી થઈ ગયો એટલે એમાં ખડે દેખાય ને ગોળ પાંદનું હોય એટલે એમાં ઓછું દેખાય. એટલે તમને માંડવી તમે દેખાડું, કારણ કે એમાં જો આમાં પાટલા મીડિયા ભરવા. જો આપણે આ વરીવેલી માંડવી, જો આપણે ત્રીસની જાળિયા છે અને એમાં પાટલા ત્યાં મીડિયા ભરવા. જો નકર તો ઘણો ચેટો ગાળો હોય. અને જો આમાં આમ બોલ તમને આમ બોલ દેખાય ના, તો જો પાટલા પડી ગયા. એ બાજુ વધુ પાણીને એવું ભરાય એટલે આમાં ચાસળવાળી જમીન છે એટલે એમાં પાણી જેમ વધુ હોય ધરાવ એમ માંડવી આમાં વધે. માંડવી છે, કપાસ છે, ગમે એમ સારો થાય. આવી જમીનમાં એ ફાયદો વરસાદ વરે વરે કરે તો પણ ફાયદો એ સાચું, પણ ખડ એક વરે વરે કરે ખડ બહુ થાય. હલકી હલકી જમીનમાં એવું થાય, કારણ કે બિયારણ એટલું હોય, આપણે ફરતા શેઠે બેઠે એટલું અંદર આવે એટલે બિયારણ એટલું હોય અને એમાં ખડે નકરું ઉગ કરે વરે વરે કરે તો આપણે હાથી કાંઈ હાંકવા ન દે તો આપણું ખડ થઈ જાય કા.
હમ અને હું એમ વિચાર કરું, આપણે આ કપા રહ્યો ને એ નીંદતા હતા ને, જ્યાં બહુ મોટો કપા હોય ને ત્યાં ખડે મોટું હોય, અને જ્યાં ખડ હાવ પારવું પારવું ને એવું આવી જાય ત્યાં કપાઈ બેક મોળો હોય.
હા
એનું શું કારણ? દેશી ખાતરના હિસાબે એવું થતું.
હા એવું હોય. દેશી ખાતર આપણે બસ ભરેલું છે એટલે કપા આપણે બહુ સરસ મોટો થઈ ગયો છે ને એમાં એક આપણે કપા તો વરવેલો નથી એટલે તો હાલો આપણે ટાબરિયાને તેલીને હવે જવા દે ખરખોર કા.
હા, હવે ઘર પર વ્યાજ આવી. અને આ ગજરો કોને લેવો છે?
તારા પણ નવા નવા ગજરા હોય કા.
આમાં કેટલી બધી છે વસ્તુ ખબર છે?
હા
જો કણેજરો છે, આમાં હાટોડો છે, પછી હેમૂળ છે, પછી તાંજળિયો છે. તો આ છે ગજરો.
હા તારા
ઓલા કે ને ચંપાના ફૂલ ને ગુલાબના ફૂલ ને એવા બધા ફૂલ,
તે
એવી રીતે આ ગજરો છે છે ને
તે હા ગજરો તો
મોટા મોટા ફૂલડા ને એવું આવે.
તો આપણે હાલતા થઈને આપણે મકાઈ વી છીએ, મકાઈ પૂગી ગયા છે. મકાઈ આપણે જો મસ્તીની મકાઈ થઈ ગઈ છે અને એમાં ડોડા તો જે કાંઈ આવ્યા નથી, નકર તો બતાવો તમને ડોડા હતા. આમાં હર્ષિત રહેતા નથી, એને કંઈક હવે ઘરે જવું છે. હવે બાળા ગોળા ટાણું થઈ ગયું છે એટલે એ એના મમ્મી મોરે હાલવા મળે છે. એ શું કરે એટલે ખડ વાટે છે અને આપણે મકાઈ ઊભા રહી ગયા છે ઘરે.
તો હાલો આપણે હાલે જઈશ ના તો મળે છે ખડો, મળે વાઢવા વાઢવા ખડ કા.
ખડ તો વાઢવું પડશે ને, દૂધ ખાવું છે.
હા હા, એ તારો ખાસો દૂધ ખાવું હોય તો ખડ વાટી નિર્ણય લઈ જવું પડે ને ઘરે કા.
હા, અને આ તો અત્યારે આમણામ વરસાદ ચાલુ ને ચાલુ રહે ને એટલે આમાં છે ને સરસ મજાની છે ને લાળુ બધી ધોવાઈ ગઈ હોય.
હા,
બાકી ઉનાળે તો આમાં શર્ટ પહેર્યા વિના અડાય નહીં.
એવું છે.
તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.